તો હે ગાઈઝ, welcome back. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. Yeah, this is Mesudi and this is મેસુડીમાં rotavator. તો હું આવી ગયા છીએ વાડી અને હવે આપણે હાંકવાનું છે રોટોવેટર. તો મિત્રો, થોડી આપણી મતલબમાં શરદી જેવો થઈ ગયો છે, અવાજ થોડોક બેસેલ બેસેલ અને એમાં પણ શરદીમાં ને શરદીમાં આપણે રોટાવેટર હાંકવા જવાનું, કારણ કે અવાજ થઈ ગયો આવું અત્યારે આપણું. અને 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 ચલો હવે જઈએ રોટાવેટર હાંકવા માટે. અને રોટાવેટરમાં તો તમને ખબર જ છે શું થવાનું હોય, ભૂત બની જવાનું અહીં આજ. તો ચલો, પછી તો મેસુડી લઈને આપણે નીકળી ગયા સીધા લેવરો લેવર કુવામાં અને આગળ આવી ગયા ગણપતિ બાપાનું મંદિર. તો કરી લીધા સવાર સવારના ગણપતિ બાપાના દર્શન અને દર્શન કરીને આપણે પછી સીધા જ નીકળી ગયા વળી આપણી વાડી તરફ. અને કાચું કાચું ખાતા ખાતા મિત્રો આપણે નીકળી ગયા રોટોવેટર લઈને સીધા વાડી તરફ. આવું કાંઈક છે વાડીનું સવાર સવારનું એકદમ સુંદર સીન છે. તો ચલો પહોંચી જઈએ. પછી તો આપણે મૂકી દીધો રોટોવેટર અને રોટોવેટર કયો મિત્રો ભૂત જેવા બની ગયા હે ને. બાકી ઉડે તો જ, હા શું ખબર હે પાછળ ધૂળ રહી, બાકી આપણે ક્યાં ઉડવાનું છે નહીં. લુક કેવો એ કોમેન્ટ કરો. એકદમ આમ ડાકુ જેવા બની ગયા છે ને, જુઓ ખાલી ડાકુ જેવા ન બની તો આમાં પૂરો થઈ જાય. એમાં શિયાળાની સિઝન શરદી બરદી બધા થઈ જાય, આમ આખો ચોક હેડ ચોક હેડ ચોટી જાય હેડ આમાં. અને આમાં જવા દેવાનું કામ નહીં ભાઈ. આ ધૂળ ઉડી અને ધૂળ ઉડે એમાં હાંકવું હોય એ બધાનું કામ નહીં હો, હાંકતા હોય જાગે. આજ તો લગભગ ચાલીસ પચાસ કિલો ધૂળ ખાઈ જઈશ સાંજ સુધી એવું લાગે. અને પછી હાંકી નાખ્યો રોટોવેટર, વાડીમાંથી કાઢ્યો ટ્રેક્ટરને બારો. જુઓ કંઈક આવું સીન છે, વાડીમાં હાંકી લીધો છે. અને વરી પાછો આપણે આપણે શું કહેવાય ને, હા મુગટ અને આપણા માંસ सबको हमने ठीक तरीके से कर लिया। अब आगे जाएंगे हम सीधा हमारी વાડી તરફ. મિત્રો હવે આપણે વાડી તરફ જઈશું ટ્રેક્ટર લઈને અને આમ ને આમ લગભગ ત્રણ કિલોમીટર આપણે હાલવાનું છે. ઉપર આપણું મુગટ અને એ પહેરીને અને રિએક્શન જોશું આપણે પબ્લિકના. તો અહીં કણે મિત્રો છોકરીઓ બે ઊભી છે, પણ એ જોતી જ રહી કે કોણ આવે એમને. બાકી આમ અને અહીંયા આપણે આગળ પણ એક છે. तो इस ये तो मेरे जैसा ही लगता था, इसने भी सब कुछ मुंह पे ऊपर पैर के रखा है। और इधर तीन लोग खड़े हैं और हमको देख के ही चौंक गए वो भी कि ये कौन डाकू जा रहा है इधर गोए में से लेवर और लेवर ट्रैक्टर लेके, ऐसा कुछ सीन था। પછી મિત્રો આપણે પહોંચી ગયા આપણી વાડીમાં. આમ ને આમ આ લગભગ ત્રણ કિલોમીટર ડાકુ જેવા થઈને આપણે નીકળી આવ્યા. તો હાકી રહ્યા આપણે પાછળ રોટોવેટર વાડીમાં થોડોક હાંકવાનું છે.
તો મિત્રો ફાઇનલી આપણે રોટાવેટર હાકી નાખ્યું છે અને પ્રવીણભાઈ આવી ગયા છે અહીં ગણે મેસ છોડી ઘણે આવી ગયા છે પ્રવીણભાઈ. અને હવે આપણે રોટાવેટર છોડાવીને પછી વાવણું જોડાવાનું હતું અને લગભગ આપણામાં ચાલીસ પચાસ કિલો ધૂળ જમા થઈ ગયા આપણા ટી શર્ટમાં. તો મિત્રો આપણે કરશું આપણી અનબોક્સિંગ. જુઓ કાંઈક હાલ આવા થઈ ગયા છે. વાવણા બાજુ જોડાવી નાખ્યું, ટ્રેક્ટર ઉપર મોબાઈલ પડ્યો. દસ દસ કિલા જ નીકળે. જો આ એકદમ સેફ છે મિત્રો, જુઓ. તો આ ન્યૂ જુગાડ છે આપણું બધું, આવું બધું સીન છે. તો તમે પડાવ કરવો હોય તો કરતા રહેજો. હાલ જુઓ મિત્રો આવા થઈ ગયા છે. લગભગ ચાર પાંચ મણ ધૂળ કાઢી અને વાવણું અહીંયા જોડાઈ નાખ્યું. હવે બાલ કહેવાય ખબર નથી, એવું બધું સીન છે. ચારક મણ ધૂળ તો ઊંઘાઈ ગયું. વાહ ટેકનોલોજી. મિત્રો તો આમ જો સડક ગુગરા જેવા થોડા થોડા થયા, મોઢું બધું ધોઈ નાખ્યું આપણે અને રજ બહુ નડે હવે. પણ ભાઈ સેટિંગ કરે મક્કી વાવવાની, મક્કી બગી વાવવાની થાય પછી આવું આવું છે મિત્રો. પછી આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં, કારણ કે આપણે મકઈ વાવવાની હતી ને મકઈનું બિયારણ લેવા માટે આપણે આવી ગયા એગ્રોમાં ચોબારી ગામની બજાર. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે મકઈ વાવવા માટે વાવણું લઈને વિસ્તરણ ભાઈ અને વિથ રોડ કા નજારા. તો આવી ગયા છીએ ફરી પાછા રોટાવેટર સવાર નાખ્યો ત્યાં.
વાસણભાઈ ખાતર
અને અહીં ગણે જો વાસણભાઈ પણ આવી ગયા છે.
ખાતર હમું કરે રહ્યા.
વાસણભાઈ શું આવવાનું હે
મકઈ વાવી એલા.
એમ?
હમ પાંજાપુરમાં દેવી છે સોદું.
સો ડાયરેક્ટ પાંજરાપુરમાં
સોદું પાંજાપુરમાં સોદું પાછી બાતી કોણ દેવી નથી સોદું.
નક્કી કર્યું હે?
હા, કોલી કોલી બોલી કરી.
તો મકઈ વાવવાની થાય જો ડીએપી ને યુરિયા નહીં, સોરી યુરિયા નહીં, ડીએપી ને મકઈ નાખી દીધી.
અમુક ધોરો ભાઈ, અમુક લાલ ને ધોરો છે.
અને પ્રવીણભાઈ ચાલુ કરે આટલો ગાવાનો ખૂણો રહી વાસણભાઈ થઈ ગયા બધું
રવલિયા રમકા નીચે અમુક
રમકડો
અમુક રાખું મૂકી કોઈ પૂછા કે કાણું આવ્યો રાય.
એ અહીં કણે આવું એને
કોથળી જોઈ લે તો
થઈ ગયું કમ્પ્લીટ. આવે જોઈ લો મકઈ વાડીની વાડી વાસણભાઈની મકઈ વાવવાની હે. સો કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યું છે વાવણાને પ્રવીણભાઈએ.
પાર્યું હાર્યું કરે, એ પાર્યું હાર્યું કરે લોલા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ વાવણા ઉપર ને અહીં કણે અહીંયાથી કાંઈક આવું ચાલે છે વાવણું તું કંઈક આવી રીતના મકઈ જાય રહી, કંઈક આવી રીતના ડીએપી જાય.
મિત્રો, પડી ગઈ સાંજ, દાતરો લઈ લીધો હે. પ્રવીણભાઈ આ બાજુ વાઢેરા, હું પણ વાઢું ચરો. આ બાજુ પહાડી પણ ખડકા પહેર્યું. આમ જો સુરજ દાદા ખેજરાના ઝાડના ભલે એકદમ ઘરે જવાની તૈયારી છે અને આપણી પણ ચરો વાડીને ઘરે જવાની તૈયારી છે. અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો. અમારી યુટ્યુબ ચેનલ કેટલા ભાવના અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી. कैसे कैसे लोग रहते यार.